લાઈવમાં વિડીયો ચાલુ હોય તારે.
તારું આઈ બને, તારું આઈ બને, તારી ચેનલ બેનલ જાય બધું,
મારી ચેનલ ને નહીં પણ હું કરું છું.
તારી ચેનલ જાય.
હા, પણ હું વિડીયો ડિલીટ ન દિલ પર મને ભેગો જ નથી એમ કહી દો તો.
આ બધા જોઈ રહ્યા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં તો છે. તો આપણને તમને ખબર હશે કે પહેલાં અમે શોર્ટ કોમેડી મૂવી બનાવતા હતા, જે આપણે અરે હતા દિલીપભાઈ, તો એ આપણને હોટલે ચા પીતા ને પાણી પીતા અમે જોઈ ગયા, એટલે એને હાથ કરી લીધો પાછો. જો
ભાઈ, કોગરા કરતો બતાય, કોગરા કરતો બતાય.
જો એને મેં કીધું લે કેમ નથી આવતો, આમ નથી એમ નથી. તો એ તો ફોન બગડી ગયો એની પાસે, તો કે ફોન લાગતો નથી. અમારે હમણાં કે વાત થતી નથી, પણ હું અહીં હોટલે આવતો હતો નીરી અહીં કને ચા પાણી કરતો હતો. ઓહો કે ઓહો એમ કરવા માંડ્યો. એટલે કેમ નતો આવતો આપણે?
ભાઈ, હાલત હવે કડકી થઈ ગઈ છે થોડી, ખરાબ માહોલ જેવા પેદા થઈ ગયા છે તે આપણા તો ભૂક્કા નીકળી ગયા છે. ઊભું રહેવું કાઠા પડતા હે, બે લાકડા લઈને બગલમાં હેડતા હે ત્યાર તો આપણા કોમ થતા હે.
હો વાતની એક વાત કે મરતા મરતા જીવ્યો હાર્યો.
હા, સાચી વાત.
એટલે આપણે બધું કોમેડી બધી મૂવી બંધ હતી આ લગભગ બે મહિનેથી. માન માન જીવ્યો સાર્યો. ઈ કંઈક પેટમાં કંઈક આંતરડા ચડી ગયું હતું, તો આ બધે દવાખાના બવાખાના કર્યા ને પાછો મોટા રિપોર્ટ કઢાયા ના ને તે ને વ્યાયામમાં ઘરી ગયો તો હરખાઈ તો હું કેવું થઈ ગયું,
હા, વ્યાયામ હતો હો, દવાખાના બીજું કશું નતું, વ્યાયામ જ હતો ખાલી.
વ્યાયામમાં ને વ્યાયામમાં મરી જવાનો હતો. તો હવે કંઈક
ઉકલી જાત, વ્યાયામ ના હોત તો ઉકલી જાત, ઉપર ભેગા થઈ જાત.
તો હવે કંઈક હમું થયું એવું લાગે છે, પણ તો હજી એવું ને એવું જ છે. હમું તું આમ તું પાતળું થઈ ગયું. હવે તમે આમ કરી આમ કરીને તા પેલા ત્રણ ગલુટિયા ખાતો તો હવે કાં તો ડ્રાઈડ દઈને થઈ જાય જાય તો સારું. એટલે
પાંચ કલાક ત્યાં ખાઈ જા,
ગલુટિયા નહીં ખાવાનો, પણ ત્રણ દઈને થઈ ગયો શું કરવાનું એમ? આમ મારી ત્રણ દઈને થઈ ગયું, લાઈવમાં વિડીયો ચાલુ હોય તારે.
થઈ જા, થઈ જા. તારું આઈ બને, તારું આઈ બને, તારી ચેનલ બેનલ જાય બધું,
મારી ચેનલ ને નહીં પણ હું કરું છું.
તારી ચેનલ જાય.
હા, પણ હું વિડીયો ડિલીટ ન દિલ પર મને ભેગો જ નથી એમ કહી દો તો.
આ બધા જોઈ રહ્યા છે.
અરે જબરો
મને કશું થાય ને તો બાબુ માથે.
એ નહીં, ત્યારે ચાલુ ચારે કર્યું બોલે એટલે આપણે બધા જે વાટ જોઈ રહ્યા એમને ખબર પડે.
હવે ટૂંક સમયમાં ભવ્ય રજૂઆત કરીશું.
એવું ટૂંક સમય ટૂંક સમય ને આપણે દેશી ભાષા બોલો ને એવું ભવ્ય રજૂઆત એટલે શું?
એટલે આ તો ફિલિંગ આવે ને થોડી.
તો એ ફિલિંગો લેવા અમે આ બધું ચાલુ કર્યું. કરી એમ કહું કે આપણે ક્યારે ચાલુ કરીએ, કોઈ કહે તો પરમ દાડે કરીએ કે પાંચ દાડા ફરી, દસ દાડા ફરી. આ તો કે ટૂંક સમયમાં ભવ્ય રજૂ મોટો મોટી મૂવી બનાવવાની, કોમેડી મૂવી બનાવવાની આપણે ટૂંક સમયમાં ભવ્ય રજૂઆત એવું નહીં કરતું.
પિક્ચર બનાવો.
તારે ટકુડા જેવું મોઢું અને તું પાછો બોલે છે એવું. મેં ઓલી સંસ્કૃત બોલવા માંડ્યા છે એ પાછો.
હું તો ચાઇનીઝ હોય બોલું, ચાંગ ચુંગ ચાંગ ચુંગ,
તારે એ જ ભાષા યુઝ કરે છે, કેમ કે લાગે છે ચાઇનીઝ જેવું. આટલી એટલી ફૂઈ ફૂઈ દાઢી આવી છે અને એક તો પાછો જેટલી માનતાઓ ને બાધાઓ રાખી તારી જીવો ને કે આને પાળ્યો થાય, આને કયો પાળ્યો ન થાય, અગત્ય જાત.
ચંબા ચંબા ચુ ચુ, મૂછો આમ કરી દેવાની.
અને આ તો ગતે જાતે નહીં, એને ભૂત થઈને ફરતો વાત અને અમે વિડીયો બનાવત ને અહીંયા લોહી પીવત.
આય આપાઈ
તું હેરાન તો કરું નહીં,
કોઈને ના છોડ.
વિડીયો જ ના બનાવતો હોય. ચમનું છે ચમનું છે કે
કેમેરા બંધ કરી દઉં, મેં કેમેરા બેસી કહો તો કારું કરી દઉં, ધોરું કરી દઉં, ઘડીકમાં લાલ કરી દઉં.
એટલે મેં એક માનતા રાખી કે મેં કીધું આ રહ્યો ઈ ગયો ને તો આ મારી જ દશા બિહાડો, બીજા કોઈની નહીં. મોટો આ મોટો આઈફોન એટલે આ કોની કાગડી ભમી આમ જો લે ફિલિંગ આવે તને,
એકસો આઠ જાય, એકસો આઠ જાય. મારા તો નહીં આવી, મારી હાથે નહીં આવી.
અને ફિલિંગ આવે આર્ય વિચારવા પડી શું થયું. તો હવે અમે બનાવીશું ટૂંક સમયમાં, પણ ઈ વાત નહીં, તમે એની વાત કરો. એ રહ્યો થયો વચ્ચે તો એનો ફોન ચાલુ હતો તો હું ફોન કરીને કંઈ ખબર એ પૂછતો હતો કેવું છે શું છે આમ બધે હાલાત. પણ લગભગ આ મહિનેથી એનો ફોન બગડ્યો ને તારનો તીરી આજ મને ભેગો થયો. બોલો એક મહિનો થયો. હવે મારો હાથ દુખવા માંડ્યો, ઘડીક ફોન ચાલે તે મને શું લે બતાવો હમણાં, તને ખબર પડે કે કેવા.
આમ પકડવાનું તો કેમેરા પકડવાનું ભૂલી ગયો.
તો હવે અમે ટૂંક જ સમયમાં ચાલુ
બાબુભાઈ બે શબ્દ કહે છે, બાબુભાઈ બે શબ્દ કહે છે.
થોડાક જ દીમાં અમે કોમેડી આમ હેઠે રાખી, થોડાક દીમાં કોમેડીને કીધું છે ના ચાલુ કરવાનું થાય એટલે હવે તો હરખો થઈ ગયો છે. દે ઝાપટ દે ઝાપટ હરખો કરી નાખું, પાછો માંદો પાડ દઉં એમ હરખાઈનો ખાટલામાં નાખ્યો.
મરો મારા મરો.
બધા ગાડીવાળા મરવાના છે ને. એટલે અત્યારે બનાવી દીધો હતો પણ નાઇટમાં લાઇટ ક્યાં કરવી નહીં, નાઇટમાં
નાઇટમાં લાઈટ, બહુ મસ્ત શબ્દ, નાઇટમાં લાઈટ.
લાઇટ એટલે હા રાતે એમ. તો આપણે ટૂંક સમયમાં હવે આપણે ટૂંક સમય એટલે ટૂંક સમય નહીં, થોડાક દીમાં આપણે એવું નહીં કરવાનું, થોડાક દિવસમાં જો આ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હજી મરેલા જેવો તો છે જ, પણ તોય તે કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે થોડાક દીમાં અમે અમારું જે કોમેડી શોર્ટ મૂવી બનાવતા હતા એ ચાલુ કરવાના છીએ. એટલે હમણાં હમણાં વ્લોગ મેં બંધ કર્યા. હરી કે આવી ગયો આવી ગયો, પછી પાછો ફરતીને બીમાર પડી ગયો કે મારે પ્રોબ્લેમ છે ને મારે મોટા દવાખાનામાં જઈને રિપોર્ટ કઢાવી છે. એક વખત તો હું આની હારી ગયો તો રિપોર્ટ બિપોર્ટ કઢાવ્યા, પણ મને દવાખાનામાં કાંઈ હાથાનો લીધો નહીં. એટલે
બહારથી કાઢી મેલો, બહારથી બહારથી કમ્પાઉન્ડરે બહાર કાઢી મૂક્યો. નેકર નેકર ડોગો લઈને હેડી આવી, ડોગો લઈને.
ના અમે ગયા ને આ ભાઈ હું જે મય થયું હોય તો કે મને ક્યાંય કે ખોટો હલવાડી દે છે ડૉક્ટર, એટલે કે આ મારે ચેક કરાવવું નથી. તે બે સીધા રિટર્ન પાછા. તો હવે હો વાતની એક વાત કે થોડા દીમાં અમે ચાલુ કરી નાખ્યું, જે દી ચાલુ કરીશું તે દી અમે સ્ટોરી મેલશું. અને
કેમેરો ચાલુ છે ને?
બીજું શું? કશું નહીં, ચાલુ કરશું તો જોઈજો, બરાબર? તો આ ફેર તો કોમેડિયન ફૂલ બનાવવાનો છે ને. અને તાણે તો આપણે ક્વોલિટી ઓલા જે ફોન ઓલા બાર હજારના ફોન મારે ફોન લાયા પછીની તમારી બેની કોઈ કોમેડી બની નથી, એટલે ફોન લાયા પછીની કોમેડી બનાવવાના છીએ અને એ સ્લો મોશન ફાઇટ ને બાઇટ બધું મહી નાખવાના છીએ.
આઈફોન લાયા, આઈફોન.
એટલે આને તો આમ કરીને આમ કરીને ઢાપ દઈને મારું ને એક તરી પાંત્રીસ ફૂટ કાઢી લે એમ, આ પેટમાં ગીરી જશે. ચાલો તો આપણે જોઈજો જાણે કોમેડી બનાવી તાણે. તાલગી જય માતાજી, જય દ્વારકાધીશ.